નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, મરસીમાં હલવાના છે, મરસીમાં સહી હજી આપણા પરબડા આવી ગયા. ક્યારેક ક્યારેક રજા રાખતા ને ક્યારેક ક્યારેક ઉતારતા ને એવું કરતું, તો આપણે ઘણી ખરી હારી ઓછી કરી નાખી છે. કહેવાય છે કે વેતી ગધેડી વી ગાવ કાપે, એમાં આપણે પરબો આવ્યા, ધૂળેટી, હોળી, ક્યારેક એમાં રજા રાખી દેતા અને તડકાના સમય આવતા નહીં, તોય આપણું ઘણું ખરું. જો કે 50% તો નથી વીણાનું, આમ હજી ઘણું બાકી છે ઓલી સાઈડ. તો આજે આપણે ત્રીજો દિવસ છે, એટલે કે આ ત્રીજા દિવસમાં તો ઘણી આમાં આમ જોવા જઈએ તો 2 દિવસનું જ ઉતાર્યું એમ ગણાય. તો આપણે 2 દિવસમાં ઘણી ખરી હારું કાઢી નાખી છે. ને આજ ખાસ કરીને વાત કરવી છે કે મરચી જે સાનિયામાં આપણે મરચી વિશે કેવું ઉત્પાદન આવે છે, કેવું એમાં મહેનત જોવે છે અને મરચી વિશે સંપૂર્ણ થોડીક ચર્ચા કરીએ. તો જે આ વેરાયટી છે, સૌથી પહેલાં તો આપણે વેરાયટીની વાત કરી લઈએ. તો જે આ વેરાયટી છે એ સાનિયા છે. સાનિયા જ્યાં લગન હું મરચી વાવવામાં ચડ્યો ત્યાં સુધીમાં સૌથી પહેલાં 702 આપણે વાવ્યું હતું 8 વર્ષ પહેલાં, 8-10 વર્ષ પહેલાં. ને ત્યાર પછી આપણે સાનિયા વાવ્યું હતું. તો સાનિયા વેરાયટી મને ખૂબ અત્યારે હાલ પસંદ આવી છે અને સરસ રીતે સાનિયા મરચીનું ઉત્પાદન આવે છે. તો જે સૌથી સ્ટેજમાં ને આપણે મરચીની સંપૂર્ણ જો વાત કરવા જઈએ તો આ જે અમે વાવેતર કર્યું હતું એ આપણે વાવણીના સમયે આપણે એટલે કે છઠ્ઠા મહિનામાં આપણે આમ જોવા જઈએ તો પહેલાં મલ્ચિંગ કર્યું હતું. મલ્ચિંગ કરી ઉનાળામાં જ આપણે મલ્ચિંગ કરી નાખ્યું હતું અને ત્યાર પછી એમાં ડ્રીપ પાથરીને સંપૂર્ણ રીતે કમ્પ્લીટ કરી અને પછી એમાં આપણે કોરામાં બી મૂકી દીધા. જે આપણે સાનિયા વેરાયટીની જે પડીકી લાવી અને જે આપણે હોલ કરી અને એમાં બી મૂકી દીધા. હા, ત્યાર પછી એમાં વરસાદ થયો એટલે આપણે આમ જોવા જઈએ તો સારો વરસાદ, સારી વાવણી થઈ ગઈ હતી. તો વાવણી દરમિયાન આમાં સરસ રીતે ઉગી ગયા છે. પરંતુ ઉગ્યા પછી આમાં ખાસ કાળજી લેવી પડે છે, કારણ કે ઝીણો ઝીણો રોપ હોય તો ઘણી ખપેડીને એવું બધું એમાં કાપી નાખતી હોય છે ઝીણા મલને. તો ખાસ કરીને ઉગે એટલે તરત જ આપણે એમાં ઉગે એટલે એકાત્ર એકાત્ર એમાં ફુવારો એમાં મારવો પડે છે, કારણ કે જો આપણે રોપ કરી નાખીએ તો એટલામાં થોડોક ફુવારો મારવો પડે, પરંતુ આપણે બીજ ડાયરેક્ટ મૂકી દીધા હે. એટલે આપણે સૌથી પહેલાં તો પ્રોફેનો ને એવો જે ખપેડી આગે વી જાય એ રીતનું આપણે ત્રણ એમાં ફુવારા માર્યા. પછી છ છ પાંદડે રોપ થઈ જાય પછી એમાં ઓછો વાંધો આવે છે, પછી કાપતું નથી. પરંતુ ત્યાર પછી એમાં ફૂગનું ને એવું ખાસ એમાં ધ્યાન રાખવું પડે છે. અને આમ જોવા જઈએ તો મરચી હંમેશા આમ તો ખર્ચાળ જ રહેતી હોય છે અને ઉત્પાદનમાં પણ જે સાનિયા વેરાયટી છે ઉત્પાદનમાં પણ સારું આવતું હોય છે. ત્યાર પછી આપણે જે મોટો રોપ થઈ ગયો, છ છ આંગળનો થઈ ગયો, છ છ વેઢાક જેવડો થઈ ગયો, છ છ પાંદડે અને એમ રોપ થઈ ગયો, પછી એમાં આપણે નિયમિત રીતે થ્રિપ્સ કથીરી અને ફૂગનું અને એવું ખાસ એમાં ધ્યાન રાખવાનું રહે છે. એટલે કે આપણે જો કે યુટ્યુબ ચેનલમાં આપણા ઘણા વીડિયો છે, એટલે કે મરચીની હું માવજત કરી સંપૂર્ણ રીતે આપણે જ્યારથી મરચી નાની હતી ત્યારથી જ આપણે વીડિયો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું, એટલે આપણા ઘણા બધા એવા વીડિયો છે. તો વચ્ચે આપણે એક કીટ ચડાવી હતી, બેક્ટેરિયા ચડાવ્યા હતા, એનું પરિણામ ખૂબ સારું મળ્યું હતું. અને ત્યાર પછી જેમ જેમ આમાં ઓછામાં ઓછા મેં 35થી 36 આમાં રાઉન્ડ કર્યા છે. ને હાવ ટૂંકમાં આપણે વાત કહેવા જઈએ તો આમાં 6-7 દિવસે જો રોગચાળો બહુ ન હોય, ખાસ કરીને ગરમીના સમયમાં રોગચાળો વધુ રહેતો હોય છે, તો રોગચાળો જો હોય તો 5-6 દિવસે 5-6 દિવસે આમાં દવાના રાઉન્ડ મારવા પડે છે રોગ અનુસાર. અને 10-12 દિવસે આમાં મલ્ચિંગમાં જે હોય એમાં ડ્રીપ દ્વારા આપણે કોઈ પણ ખાતર એમાં સ્ટેજ પ્રમાણે કોઈ શરૂઆતમાં સ્ટેજમાં યુરિયા આપણે આપીએ છીએ, પછી 19-19, પછી આમાં નત નવી કીટું ને એવું ઘણું ખરું આમાં નાખ્યું છે. તો જે આમ જોવા જઈએ તો મરચી એ થોડીક ખર્ચાળ પણ રહેતી હોય છે અને થોડીક મહેનતવાળી પણ રહેતી હોય છે. પરંતુ આ વર્ષે જે ભાવ નથી એના કારણે આપણે મરચીની સફળતા આ ઓણ તો ન જ મળી કહેવાય. તો જે આમ જોઈએ તો સાનિયા વેરાયટી ઓછામાં ઓછું 50થી 60 મણ જેટલું એક વીઘા દીઠ ઉતરે છે. આપણે બે વીણી કરી એમાં હાલ અત્યારે આપણી ભારીઓ હજી જોકે આ વર્ષે વેચવા પણ ખૂબ તાણ પડે છે, એટલે 62થી 63 ભારી હજી પડી છે. અને એના આગલા વખતની આપણે વિડીયોમાં યુટ્યુબમાં જે વીડિયો છે એમાં છે તે 46 ભરી પહેલાં થઈ હતી. તો આમ જોવા જઈએ તો મણિકાની દ્રષ્ટિએ જો હાવ સામાન્ય નબળી મરચી હોય તોય 30થી 35 મણ તો અવશ્ય ઉતરે છે, પરંતુ જો સારી મરચી હોય એમાં ઓછામાં ઓછી 50થી 60 મણ એમાં ઉતારો અવશ્ય આવે છે. અને જે આપણે ખાસ કરીને સાનિયા આપણે વેરાયટી કઈ રીતે પસંદ કરીએ છીએ, તો જે આમ જોવા જઈએ તો સાનિયા એક રીતે સારું અને એક રીતે નબળું, પરંતુ આપણે જે ગુજરાત રાજ્ય છે એની અંદર સાનિયા ઓછું હાલે છે અને બાર રાજ્ય છે કર્ણાટક, રાજસ્થાન, એમાં સાનિયાની માંગ વધારે છે. ને ખરેખર જે સાનિયા મરચું છે કલરમાં ખૂબ સારું આવે છે શાક બનાવવામાં આપણે જે મસાલા કરીએ, પરંતુ ઝાઝો ટાઈમમાં સારું રહેતું નથી. એટલે જે ટૂંક સમય માટે જે લોકોને સાનિયા મરચું લેવાનું હોય તો ટૂંક સમય માટે જો લેવાનું હોય તીખું પણ ખૂબ સારું એવું આવે છે અને કલર પણ ખૂબ સારો એવો આવે છે. પરંતુ 2થી 3 મહિના જ આ મરચું સારું રહેશે. પછી જે આપણે મસાલો છે, પછી તો કોને ખબર આપણે રાખવામાં કંઈક ભૂલ થતી હોય કે હંગરવામાં કંઈક ભૂલ થતી હોય, પરંતુ 3 મહિના સુધી સારું રહે છે. ત્યાર પછી એમાં થોડુંક ધોળું થવા મળે છે. એટલે ખાસ કરીને સાનિયા વેરાયટી આપણા ગુજરાતમાં તો તદ્દન ઓછી જ હાલે છે, પરંતુ બહાર રાજ્યમાં ખૂબ સારી હાલે છે. અને ગત વર્ષે ભાવ સારા હતા, સારા એટલે મીડિયમ હતા. એના આગલા વર્ષે સારા હતા. હું જે જ્યારથી હું મરચી વાવવા છેડ્યો છું ત્યારથી હું 8-10 વર્ષની વાત કરું તો આપણે વચ્ચે એક ફેરી ટેજ આવ્યો હતો કે ત્યારે પણ મરચાના ભાવ નહોતા. અને આ વર્ષે પણ એક 8 વર્ષ પછી, 8-10 વર્ષ પછી એવો ટેજ આવ્યો છે કે મરચા મફતમાં જાય છે. તો જે વચગાળો છે એમાં થોડાક ભાવ ઊંચા નીચા ઊંચા નીચા એ રીતના હાલતા રહેતા. એક વર્ષે ખૂબ સારા હતા, ગયા વર્ષે થોડાક મીડિયમ હતા અને આ વર્ષે હાવ નથી ભાવ. તો જે આપણે ઓછામાં ઓછામાં વીઘાની વાત કરીએ તો ઓછામાં ઓછો આમાં જો સારા ભાવ હોય તો આમાં 70, 80 અથવા લાખ સુધીનો આમાં વીઘો થઈ જાય છે. અને નબળા ભાવ હોય તો પછી આમાં બિયારણ ખાતરના દવાના મહેનત નહીં નથી થતા. તો જે મરચાનો પાક છે એક રીતે આમ કહેવાય છે કે ડુંગળી દૂધાણું મરચા એ ઘી, આખું વરસ કામ કરીએ તો ઈના ઈ દી. તો આપણે જે મરચા ડુંગળી જે આમાં રિક્ષ વાળું કોઈક આમ શાકભાજી કહેવાય છે, ક્યારેક જો ભાવ હોય તો સારું પણ પડે છે અને ભાવ ન હોય તો આમાં આપણે મહેનતના પણ થતા નથી. તો જે આ જે સાનિયા વેરાયટી છે મારી દ્રષ્ટિએ ખૂબ ઉત્પાદનમાં ખૂબ સારું છે અને આમાં વાયરસ પણ ખૂબ 2 વર્ષથી જોવા મળે, નકર વાયરસ આમાં તદ્દન ઓછો આવતો. તો દર્શક મિત્રો, જ્યાં સુધી મારો અનુભવ છે એ તમારી સાથે વીડિયો દ્વારા શેર કર્યો છે. તો મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.